પાટણમાં ગણેશ વિસર્જન કરતી વખતે બની દુર્ઘટના. સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન દરમિયાન 7 વ્યક્તિ ડૂબ્યા. ગણેશ વિસર્જન દરમિયાન બની હતી ઘટના. તમામ સભ્યો એક જ પરિવારના હોવાની માહિતી. એક યુવકનો મૃતદેહ મળ્યો, 3 લોકો સારવાર હેઠળ. પાટણમાં ગણેશ વિસર્જન દરમિયાન બની ઘટના. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ, એસડીએમ, મામલતદાર, ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. ઘટના સ્થળે લોકોના ટોળેટોળા ઉમટ્યા. 108ની 5 ઇમરજન્સી વાન ઘટના સ્થળે પહોંચી. એક વ્યક્તિનો મૃતદેહ મળ્યો છે, જે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હોવાની વિગત સામે આવી છે, જ્યારે અન્ય 3 લોકો સારવાર હેઠળ. ઘટનામાં અન્ય 3 વ્યક્તિઓની શોધખોળ ચાલુ હોવાનું સામે આવ્યું છે. રિપોર્ટર અનિલ રામાનુજ, પાટણ.
ભરતભાઈ, શું ઘટના બની છે સમગ્ર?
સરસ્વતી નદીમાં વિસર્જનના હિસાબે આજે પાટણના પ્રજાપતિ સમાજના એક જ ઘરના પરિવારના સરસ્વતી નદી ખાતે વિસર્જન કરવા માટે આવ્યા હતા. પાણીનો પ્રવાહ હોય, બે નાના દીકરા તણાયા હતા, એને બચાવવા માટે બીજા પણ લોકો પડ્યા હતા. એમ કરતાં કરતાં લગભગ 7 જણ અંદર ખાડામાં પડી ગયા હતા. એમાં 3 જણ બહાર નીકળ્યા હતા, પણ 4 જણની બોડી આજ દિન સુધી મળી નથી. ઘટના સ્થળ ઉપર કલેક્ટરશ્રી, પ્રાંત અધિકારીશ્રી, મામલતદારશ્રી, પોલીસની ટીમ તેમજ નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમ ને 108ની ટીમ હાજર છે. પાટણના ધારાસભ્ય પણ અહીંયા હાજર છે. એક બોડી હાલ મળી છે અને બીજાની શોધખોળ ચાલુ છે.
કેટલા લોકો ડૂબ્યા છે અને શું માહિતી મળી છે?
આજે પાટણનો જે સરસ્વતી બેરેજ છે એના ડાઉન સ્ટ્રીમની અંદર ગણેશ વિસર્જન વખતે લગભગ સાંજે 7 વાગે એક જ પરિવારના 4 જણા ડૂબ્યા હોય એવી માહિતી અમને મળી છે. તાત્કાલિક સંબંધિત અધિકારીઓ, પ્રાંત ઓફિસર અને નગરપાલિકાની ટીમ સાથે અમે અહીં પહોંચી ગયા છે. એમાંથી લગભગ એકનો મૃતદેહ મળ્યો છે એવું જાણવા મળ્યું છે. બાકીના શોધખોળ ચાલુ છે, પરંતુ હજુ ચોક્કસ જાણકારી મળી નથી કે અંદર ડૂબ્યા એ 3 જણા છે કે 4 જણા છે. પરંતુ એવી જાણકારી મળી છે કે એક જ પરિવારના 4 જણા, એમાં 2 દીકરા અને એની માતા જે હોય એવું જાણવા મળ્યું.